ને બાદ અમરેલીમાં વિજય સંકલ્પ સભા અને ભવ્ય રોડશો યોજાયો હતો નામાંકન પત્ર ભર્યા અગાઉ ભાજપે શક્તિ પ્રદર્શન કર્યું હતું ને ત્રણ ત્રણ કિલોમીટર સુધી ટ્રાફિક જામ સર્જાઈ ગયો હતો ને ભાજપના ઉમેદવાર ભરત સુથરિયાના રોડશોમાં કેન્દ્રીય મંત્રી અને રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દિલીપ સંઘાણી નારણ કાથડીયા હકુબા જાડેજા મહેશ કસવાળા બાવકુ ઉંધા ઉંઘાડ કૌશિક વેકરિયા હિરા સોલંકી જનક કલાવિયા જેવી કાકડિયા ડોક્ટર ભરત કાનાબાર સહિતના નેતાઓ સાથે હજારોની સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ જોડાયા હતા જ્યારે અમરેલીના નાગનાથ મંદિર સહિતના સ્થળો પર દર્શન કરીને અમરેલી કલેક્ટર કચેરીએ ખુલ્લી જીપમાં પહોંચ્યા હતા બાદ અમરેલી કલેક્ટરને ફોર્મ રજૂ કર્યું હતું જ્યારે ડમી ઉમેદવાર તરીકે હિરન હિરપરાએ ફોર્મ ભર્યું હતું અને જીતનો વિશ્વાસ સુતરિયાએ વ્યક્ત કર્યો હતો અમરેલી લોકસભા બેઠક પર પાંચ લાખ ને લીડ સાથેની ભવ્ય જીતનો દાવો મહેશ કસવાળાએ કર્યો હતો અને જીતને હેટ્રિક સાથે અમરેલી આખું નમોમય બન્યું હોવાનો દાવો મહેશ કસવાળાએ કર્યો હતો રિપોર્ટર ભાવેશ વાઘેલા સિટી ક્રાઈમ ન્યૂઝ અમરેલી આજે ફોર્મ ભર્યું તમામ નેતા રૂપાલા સાહેબ હોય દિલીપભાઈ હોય નારણભાઈ હોય કૌશિકભાઈ વેખરિયા હોય ધનકભાઈ હોય મહેશભાઈ હોય દેવીભાઈ હોય હીરાલાલ હોય શિવાભાઈ હોય અને આરસી અને અમારા રાજેશભાઈ કાબરિયા સંગઠન તમામ તમામ આજા રહ્યા અને તમામે તમામે ખૂબ ખૂબ આશીર્વાદ આપ્યા જીતનો તો પાકો વિશ્વાસ છે પાંચ લાખ ઉપર અમે જીત છું ચોક્કસ ભારતીય જનતા પાર્ટી અમરેલી ચૌદ લોકસભાના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાએ આજે વિજય મહોર્મની અંદર નામાંકન પત્ર દર્જ કર્યું છે કલેક્ટર શ્રીની સમક્ષમાં નામાંકન દર્જ કરતા પહેલાં ભારતીય જનતા પાર્ટીનું અમારું દિગ્ગજ નેતૃત્વ આદરણી પરસોત્તમભાઈ રૂપાલા માનની દિલીપભાઈ સંઘાણી અમારા સાંસદ માનની નારણભાઈ કાછડિયા બધા જ ધારાસભ્યો પાર્ટીના પદાધિકારીઓ સહિત હજારોની સંખ્યામાં કાર્યકર્તાની મહારેલી સાથે મહારેલી કરતા તો મહા માનવ મહારેરામણ જે પ્રકારે અમરેલી ની અંદર ઊમટો જે પ્રકારે આખો અમરેલી છે એ કેસરિયુ બન્યું આખું અમરેલી છે ઈ કમળયુક્ત બન્યું આખું અમરેલી છે એ નમો યુક્ત બન્યું નરેન્દ્ર મોદીયુક્ત યુક્ત બન્યું અને એક વિજયના વિશ્વાસ સાથે વિજયના નિર્ધાર સાથે પ્રચંડ જનસમર્થન સાથે પ્રચંડ બહુમતીથી ભારતીય જનતા પાર્ટી અમરેલી લોકસભાના ઉમેદવાર ભરતભાઈ સુતરિયા જીતશે એ વિશ્વાસ સાથે આજે ઉમેદવારી પત્ર ભર્યું છે આવનારા સમયમાં પ્રચાર ખૂબ જ તેજ ગતિએ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ઘરે ઘરે જઈ અને જે પ્રકારનો જનતાનો નારો દેશની અંદરથી આપ્યો છે ઇસ બાર ચારસો પાર અમરેલી લોકસભાની જનતાએ આ નારાને સમર્થન આપ્યું છે એન્ડોસ કર્યું છે અને પાંચ લાખ કરતાં વધારે ની લીડ ભારતીય જનતા પાર્ટીના અમરેલી લોકસભાના ઉમેદવાર ભરતભાઈ સુતરિયા વિજયી થશે